વરસાદ આવ્યો તો સારું કા?
વરસાદ હાંજ પડે આવ્યો પેલા જો. અમે પલ્લીને આવ્યા, ખબર તને?
તો હું પણ તો પલ્લી ગઈ જોવો ની.
તું ક્યાં ગઈ હતી?
હું કામે.
ક્યાં કણે?
વાડામાં.
વાડામાં કામે જવાય?
તો વાડામાં સાફસૂફ કરવા જવું પડે ને, કાંટા બાટા બધું.
હા, હું સોંપ્યું તું?
ભીંડો, ગુવાર, દૂધી, કારેલા.
એટલું બધું?
ઘીહોડા.
પણ તને કોણ કહે છે બધું કામ કરવાનું?
ગલકા.
ગલકા વાળી ગલકી.
અલકા.
હલકી.
ગલકા ખાઈને હલકું થઈ જવાય એટલે ગલકા નહીં
મને ક્યાં ભાવે? હું ખાતો નથી પેલા. ખાવ પેલા.
એટલે ગલકા ખવાય જ નહીં.
હું ખાતો નથી પેલા.
એટલે તો ગલકા હું તો ઓછું જ ખાઉં.
હે?
ગલકા ઓછા ખવાય એમ.
ઓછા ખાય એમ?
હા. ગલકા ખાઈને હલકા થઈ જવાય.
હલકા ખાવ એટલે.
હા, વળી તો એટલે ગલકા ખવાય જ નહીં ને.
હે?
સારું ને વરસાદ આવ્યો તો.
વરસાદ કેટલો મસ્ત વરસાદ આવી ગયો, જોરદાર.
તો એટલે ને ઠંડક.
બોલાવા મળ્યો. ઠંડો.
મને બહુ ગરમી થતી હતી.
એમ?
તઈ.
હં.
સારું બાપા, વરસાદ આવી ગયો તો ઠંડક.
હે?
ઠંડક એમ કેવી ગરમી. કાલ તો હું શાકભાજી લેવા ગઈ ને ત્યાંથી આવીને, હું અહીંથી ગઈ ત્યાંથી હાલીને આવીને તો આખા લુગડા તો પલળી ગયા.
બરોબર, એવું થઈ ગયું?
હા. અરે પસીનો પસીનો.
તો તો ભૂકા નીકળી ગયા.
તઈ એટલે જ ને સારું વરસાદ આવી ગયો તો.
એમ ને આમાં મને અત્યારે પસીનો જ કઈ દેખાતો નથી.
અટાણે નાય વાત કરું, કાલે ની વાત કરું.
ક્યારે? કાલે?
હમ.
ઓહો હો.
કાલે ની વાત કરું.
કાલની વાત કરશે એમ ને? મેં કીધું અત્યારની વાત કરે છે.
અટાણે ની વાત નથી કરતી હું, કાલે ની વાત કરું.
કાલે ની?
હમ.
સારું બાપા, બીજું તો હું થોડું તને કઈ કહેવાય, નાઈ ન પડે ને કાંઈ ન કહેવાય, બરોબર છે ને?
તમારે મને કઈ કહેવાનું થતું જ નથી ને.
કહેવાનું થતું નથી. સાનું જે કામ કર, જે કરવાનું હોય, નકર વારો પડી જાય, ખબર છે ને પછી.
વારો પડી જાય?
વારો પડી જાય ને પછી, વારો શું ને.
વારો પર વારો પછી.
વારા પછી વારા ને મેં પછી ગારા, એવું.
એવું છે?
હા.
મેં પછી ગારા.
મેં પછી ગારો, મેં વરસાદ આવે પછી ગારો થાય ને. વાત કરે છે.
હા, એ વાત તો સાચી લે.
વારા પછી વારા ને મેં પછી ગારા.
એ તો વરસાદ આવે એટલે ગારો તો થવાનો જ કે નહીં?
ગારો તો થાય જ.
ગારો બી થાય. આ લુગડા ક્યાં નાખવું હમણાં?
ગમીને નાખી દેવાય કે એવું કઈ ઓલો, પણ બીજું હું નહીં આવે.
તમને હું વાત કરેલી, અહીંથી દોરી સીધી પાદર લગી બાંધી દેવાની.
પાદર લગી?
હમ.
તો હાલો બીજું બાંધી દે, બીજું પાદર લગી દોરી.
અહીંથી પાદર લગી બાંધી દેવાનું, રોડે રોડે જ.
એમ?
હા.
તો હાલ બીજું બાંધી દે.
ને લુગડા હુખાવા નાખી દેવાય.
સાચી?
હમ.
તો હાલો બીજું હું જાય ત્યાં.
ક્યાં ત્યાં?
પાદર લગી બાંધવા જાય દોરી, બીજું શું ને.
પણ અહીંયા પેલા બાંધો તો ત્યાં બાંધાય ને, એમ થોડું કે બાંધાય.
એ વાત એ સાચી. શું કરશું તો બાંધવી જોઈએ ને મારે.
વસારે એક ઓલો થાંભલો નાખી દેવાય.
નાખી દો.
એટલે બાંધાય ને દોરી એમ.
સારું, વાંધો નહીં, એવું કરશું. હવે તું તારું કામ કર ભાઈ, હું થાકી ગયો તારાથી મગજમારી કરી કરીને હવે.
મારે તમારા જોડે કોઈ મગજમારી કરવી જ નથી.
તો કાંઈ નહીં.
મારે કોઈ મગજમારી નથી કરવી.